એ પીડા પીડા બરબરિયા હનવાલા યવા કેસરિયો તિલક લલ્લા એ પડે યવડુ વડુ વડુ એ ડુબવા લાગા અજમલ રાજવી. હર રે એ એ કાનુડો એ કરેવા એ કરેવા એ પડે એવા ડૂબ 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 એ ડૂબવા લગય જમલ રાજવી. હર રે એ એ કાનુડો એ કરેવા એ કરેવા એ જી આલો એ આવે છે નંદાજીનો એ લાલો રે કાનુડો તારો એ વાલા મોર નર પીછડા વાળો. એ યાલો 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 આવે છે નંદનો દુલારો રે કાનુડો તારો મોર નર પીછડા વાળો. એ આ પીડા પીતાંબર પેરા જણક જામા એ યાલો યાલો મોરલી બગાડો તો આવે કાનુડો તારો મોર નર પીછડા વાળો. એ આ વન રાતે વન વાલો વેણુ એ યાલો યાલો યાલો, સુતી રાધાને જગાડે રે છોગાડો કાનો મોરલા રે પીછડા વાળો. યાલો આવે છે, આવે છે ઓલો નંદનો દુલારો કાનો આવે છે. યાલો તારે છે, તારે છે ઓલી ડૂબતાની, ઓલી ડૂબતાની, ઓલી ડૂબતાની નાવ કાનો તારે છે. યાલો આવે આવે છે ઓલો જસોદાનો, ઓલો નંદનો, ઓલો જસોદાનો જાયો કાનો આવે છે. એ કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ આવે, કાનુડો તુડો લટકે ને મટકે આવે. એ કાનુડો તારો રૂમ ઝુમ કરતો આવે, કાનુડો તારો લટકે ને મટકે આવે. એ કાનુડે પીળા પીતાંબર પહેર્યા રે, એ કાનુડે પીળા પીતાંબર પહેર્યા રે. એ કાનુડો ચાલે ચટકતી ચાલ, કાનુડો જમલ રાજાની વારે જાય. એ મોરલી રે જડો જમનાને તીરે, આવી મોરલી રે જડો જમનાને તીરે. એ કેને વગાડી મારા વાલા રે આ જોવાને જાય. એ આવી કાને જાદવે વગાડી, એ કાને જાદવે વગાડી. એ તરે ભરી લીધો વાસનો કટકો, એ એની મેં મોરલી બનાવી રે આ જોવાને જાય. એ મોરલી રે જડો જમનાને તીરે, મોરલી રે જડો જમનાને તીરે, મોરલી રે જડો જમનાને તીરે. ઈયા આજે જોજે રે એ લાડીલા હિંમત હારી નો જાતા.
એ વારે તારી આવે છોડ જોજે રે ભગત હિંમત હારી નો જા. યા જય ભરેલા સમંદર સોનાની દ્વારી કારે રજુ. એ ડૂબતા તારું મારા ભગત ભરેલા સમંદર સોનાની દ્વારી કારે રજુ. યા જે હાથ રે ચાલી રે લાડીલા ને તારા તારે કરો. એલા મારા દેવલાની મોજા હાથ રે ચાલી રે લાડીલા ને તારા કરો.
અરે અરે, અઘોર સમુદ્રની અંદર પ્રભુની લીલાથી હું તરવાતો લાગ્યો હોય, પણ આજ સામે મને દેવળ દેખાય, દ્વારકાધીશ કૃષ્ણ કનૈયાનું દેવળ હોય, પણ ત્યાં અરોડ પરોડ રાયની ચોકી કરતા હોય. આજ પરોળિયા ભાઈને જે મેં ભગવાનને લવિંગ સોપારી પાનના બિલડાનો મુખવાસ ધર્યો હતો, પરોળિયા ભાઈ ચાવી રહ્યા હોય તો ચાલ આજ પરોળિયા ભાઈને પૂછી લો કે પ્રભુના દર્શન મને કેવી રીતે થાય. તો ચાલ મારા નાથને પૂછી જાઓ. આજે અરળિયા પરોળિયા રાયની સોખી ઉભરે, એ દર્શન રીતે અરળિયા પરોળિયા રાયની સોખી ઉભરે, એ દર્શન કેવી રીતે થાય? અરળિયા પરોળિયા રાયની સોખી ઉભરે.
આ ભક્તરાજ, હયામાં હિંમત રાખો, હમણે કહું.
અરે પરોળિયા ભાઈ,
હા ભટ્ટરાજ, શું?
આજ મારે દ્વારકાધીશ કૃષ્ણ કનૈયાના દર્શન કરવા હોય,
હા
તમે મારે ભગવાનના જો દર્શન કરવા હોય તો હે પરોળિયા ભાઈ,
હા હા ભક્તરાજ,
તો પ્રભુના દર્શન મારે ક્યારે થાય?
સવારમાં વહેલી ચાર વાગે ગરુડ બોલે ત્યારે આવવું પડશે.
વેલા વેલા
ગરુડ બોલાઈ ગયું. આવે છે, એટલે આપણે અહીંયા ઘડીક આરામ કરી લઈ.
અરે આજ મૃત્યુ લોકના કોઈ કદાચ કાળા માથાના માનવીને દુઃખ હોય, પણ આ તો અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાનો અધિપતિ કૃષ્ણ કનૈયો, જેને આજ લલાટે પાટા બાંધ્યા હોય, રુધિર કેરી ધાર વહી રહી હોય, તો પ્રભુને આવા શેના દુઃખ પીડા હોય કે ચાલ જરા જઈને પૂછી જાઉં કે હે મારા નાથ, હે મોહન મુરલીધર, હે કાળિયા ઠાકર, હે દ્વારકાના રાજા, આવા તે તમને કોણે માર માર્યા હોય કે જેથી આજ તમારે લલાટે પાટા બાંધવા પીડા હોય? તો સાલ જરા જઈ મારા નાથને પૂછી જાઉં. આજ નેણ લે લલાટ વાલા સેના રે વાયદા,
નહીં મારા ભગત,
એ આવા તમને કોણે મારા માર, નેણ લે લલાટ વાલા સેના રે વાયદા.
તો સાંભળો મારા ભગત, યા જય લાડીલો ભગત મારો લાડકો, એ ધરવાયા લાડુ ના તારા લાડુ ના જવદાએ લાડુ એણ માયા મુજને લલા લલા
અરે આજ લાડુ ના મારવાથી નમણા નવરે ફૂટે,
મારા એને જાડી કેરા હેવા માર જાડી રે મારાથી દૂર વઈ રે ગયા.
અરે આજ આટલો ગુનો રે મારો માફ કરો.
વારે વારે નોરે કરતા ભૂલ એ કરે, ગુનો રે વાલીડો માફ રે કરે, કનિયો બાપો રે કરે, વાલીડો બાપો રે કરે.
ના પ્રભુ,
અરે મારા ભગત, કે દેવાડ દેવડ ભટકી જંગલ જંગલ ભટકીને આવો સમુદ્ર હલવીને અહીંયા સુધી આવવાનું કારણ મારા ભગત?
અરે પ્રભુ, અહીં સુધી જો આવવાની વાત કરતા હોય ને મારા નાથ, તેમાં એક મારું સ્વાર્થ સ્વાર્થ કહેતા કે હું પાપી પેટથી વાંજ્યો છું મારા નાથ.
હા મારા ભગત.
અને બીજું એવું પરમારથ પરમારથ કહેતા કે આ બાર બાર ગામની ધરતી પર ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી માનવ પશુનો સંહાર કરે, તો આનો કોઈ ઉપાય કરો મારા નાથ.
અરે મારા ભગત, કે દેવાળ દેવળ ભટકી જંગલ જંગલ ભટકીને આવો સમુદ્ર હલવીને અહીંયા સુધી આવ્યો હોય તો ખાલી હાથે કેમ જવાય? માટે કન્યા કમર પુષ્પ આપે છે કે પુષ્પને તમે પારણે પધરાવજો, નર નારી મળી નવ નવ માસ સુધી એની સેવા કરજો. નવમા માસે મારો ભાઈ બલરામ તમારા ઘરે આવી અને તમારા વાંઝા મેણા ભાંગશે મારા ભગત.
જય હો મારા નાથ. અમર ડાલીનું એક અભય વરદાન આપી તમે મારા વાંજિયાના મેણા તો ભાંગી નાખ્યા હોય પ્રભુ, પણ આજ જે આશાલીનું દ્વારકાના દેવળ સુધી આવ્યો છો ને પ્રભુ, કારણ તો અમર ડાલીનું બીજું એવું મને અમર પુષ્પ આપી દો કે જગતની અંદર પૂજવા લાયક હોય, તમે જેવું હોય ને આપ જો પોતે પધારો ને તો માનો કે દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો મને મળ્યો તો મારા નાથ.
હા મારા ભગત, તો લ્યો આજ બીજા પણ એવા અમર પુષ્પ આપું છું કે બંને પુષ્પને તમે સાચવીને લઈ જાજો, એને પણ નર નારી મળી એની પણ નવ નવ માસ સુધી એની સેવા કરજો મારા ભગત.
હા પ્રભુ,
કે જ્યારે મારા ભાઈની છઠ્ઠી ઉજવાશે એના છઠ્ઠા દિવસે હું પાંચ વર્ષનો બાળ બની અને હું મારા ભાઈ સાથે પારણીએ પડી જઈશ મારા ભગત.
જય હો મારા નાથ. અમર ડાલીના બબે અભય વરદાન આપી તમે મારા ભવ ભવના મેણા તો ભાંગી નાખ્યા હોય પ્રભુ, પણ અમર ડાલીના બે અમર પુષ્પ આપ્યા હોય, આ બંને બાળકોનો જ્યારે જન્મ થાય ત્યારે મારે એમના નામ શું રાખવા પ્રભુ?
સાંભળો મારા ભગત,
કહો પ્રભુ.
હે એવા રાખજો રે રાખજો હે વિરામ દેવા રૂડા દેવા રૂડા એ એના નામ જો,
પ્રભુ,
એ રાખજો રાખજો વીરમ દેવા એના નામ જો, એ આવીને વાજ યાજના મેળરા ભાગશે.
તો બીજા પુષ્પના નામ કહો પ્રભુ.
રૂડા રાખો રાખો રામદેવ મારા નામ જો, એ રૂડા રાખો રાખો રામદેવ મારા નામ જો,
હા પ્રભુ.
એવા આવીને ભેરવને ભોહે બનારશો.
હા પ્રભુ, પણ આવો એની સાલ માસને તિથિ કહો.
રૂડી સાલ આપું ચૌદસો ને એક સાટા જો. એવી ભાદરવા દાશામાં કેરી માત રાતડી.
અરે પ્રભુ, પણ આવો એની ખબર કેમ પડે? માટે કોઈ નિશાની કહો.
એવી નિશાની આપું કુમકુમ પગલી પાછા જો. એવા આવીને એ ઘડિયા કનિયો ઉતારશે, એ ઉતારશે, એ ઉતારશે. લ્યો મારા ભગત, હજી કદાચ કોઈ ઈચ્છા બાકી હોય તો મન મૂકીને વાત કરો મારા ભગત.
અરે મારા નાથ, અમર ડાલીના બબે અભય વરદાન આપ્યા હોય, પણ પ્રભુ સાંભળ્યું છે કે કૃષ્ણ અવતારમાં તમે તમારા અનેક ભક્તોને તમારી રાસલીલાના દર્શન કરાવ્યા હોય પ્રભુ, તો આજ તમારા આ ચીઠીના સાકર જેવા તમારા ભગતને તમારી રાસલીલાના દર્શન કરવા પ્રભુ.
અરે મારા ભગત, ઘડીક વાર વિરાજમાન થઈ જાવ, એવા જ મારા ગોવાળિયાને બોલાવીને તમને મારી રાતને દર્શન કરાવું છું મારા ભગત.
ભલે પ્રભુ.